દ્વારકા જિલ્લાના ખેડૂતોએ રાવલ સીમ વિસ્તારમાં કર્યો અનોખો કાર્યક્રમ. રાવલ સીમ વિસ્તારમાં ખેતરમાં હાર્વેસ્ટિંગ લગાવી અનોખો વિરોધ. હાર્વેસ્ટિંગનું વયોવૃદ્ધ ખેડૂતોના હસ્તે કરાયું અનાવરણ. હાર્વેસ્ટિંગમાં ખેડૂતોને લગતી છ મુદ્દાની માંગ કરવામાં આવી. દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જિલ્લો જાહેર કરવો તેમજ વર્તુ સોરઠ સાનીકાંઠાના ખેતરો દર વર્ષે ધોવાઈ જાય છે તેનો કાયમી ઉકેલ લાવવો. ચાલુ વર્ષે થયેલ જમીન ધોવાણનું સર્વે કરી તાત્કાલિક વળતર આપો. રાવલ ગામ દર વર્ષે સંપર્ક વિહોણું બને છે તેનો કાયમી ઉકેલ લાવવો. ગુજરાતમાં સૌથી વધારે દ્વારકા જિલ્લામાં બસો ઓગણસાઠ ટકા વરસાદ છે તો આ તમામ ખેડૂતોને પાક નુકસાની વળતર આપવાની માંગ.
આજે દ્વારકા જિલ્લામાં જે બસો ને ઓગણસાઠ ટકા વરસાદ નોંધાયો છે, વર્તુ કાંઠો, સાની કાંઠો, સોટી કાંઠો અને જે જમીન ધોવાણ થયા છે એ તમામ ખેડૂતોએ સાથે મળી અને એક અલગ પ્રકારનો અનોખો વિરોધ કાર્યક્રમ નોંધાવ્યો હતો. ખેડૂતોએ દ્વારકા જિલ્લાના ખેડૂતોની માંગ અને સમસ્યા બંને લખેલું બોર્ડ જે મારી પાછળ તમને દેખાય છે, આ બોર્ડનું કાયદેસર ગોરને બોલાવી, બ્રાહ્મણને બોલાવી, એમના હાથે પૂજા વિધિ કરાવડાવી અને બોર્ડનું અનાવરણ કરી અને સરકાર સુતેલી સરકાર સુધી એ આ બહેરી મૂંગી સરકારના કાને આ વાત પહોંચે એના માટે આજે બોર્ડનું હોર્ડિંગ્સનું અનાવરણ કર્યું હતું. અને હોર્ડિંગ્સમાં અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. વર્તુ કાંઠાના, સોરઠી કાંઠાના, સાની કાંઠાના ગામો જે છે દર વર્ષે જમીનનું ધોવાણ થાય છે એનો કાયમી ઉકેલ લઈ આવવામાં આવે. રાવલ ગામ છે એ દર વર્ષે સંપર્ક વિહોણું થાય છે એનો પરમેનન્ટલી કાયમી ઉકેલ લઈ આવવામાં આવે. દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. દ્વારકા જિલ્લામાં ખેડૂતોનું પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે. દ્વારકા જિલ્લામાં જમીન ધોવાણ થયું છે એનું આજની તારીખમાં સર્વે અને એનું વળતરના નામે સરકારે વિચાર્યું નથી તો એનું તાત્કાલિક વિચારણા કરવામાં આવે. અને સૌથી મોટી વાત એ છે કે દ્વારકા જિલ્લાની અંદર જે બાજુમાં જ પોરબંદર જિલ્લો છે, અહીંયાથી અડધો વરસાદ નોંધાયો સરકારના ચોપડે, તેમ છતાંય આખે આખા જિલ્લાની અંદર પાક નુકસાની ગણી અને ત્યાં તમામ ખેડૂતોને પાક નુકસાની વળતરની જે જોગવાઈ કરવામાં આવી છે એ જ રીતે દ્વારકા જિલ્લામાં પણ જોગવાઈ કરવામાં આવે. અને બાવીસ ઓગસ્ટથી લઈ અને ઓગણત્રીસ ઓગસ્ટની વચ્ચે પડેલો જે વરસાદ છે એનું આજની તારીખમાં સર્વે થયું નથી, એનું તાત્કાલિક સર્વે કરવામાં આવે. આવી વિવિધ માંગો સાથે એક આજે અનોખો વિરોધ કાર્યક્રમ કરી અને સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો.